ગુડ મોર્નિંગ, નમસ્કાર. એક નજર આજની Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ પર. ઉત્તર ભારતમાં હીટવેવથી હાહાકાર મચી જવા પામ્યો છે. દેશભરમાં ચાલીસથી વધુ લોકોના અત્યાર સુધી મૃત્યુ નિપજ્યા તેવો એક આંક સામે આવ્યો છે. હાલ ગરમી અને ગરમીની સાથે બફારો જોવા મળી રહ્યો છે. યથાવત ગરમી યથાવત છે, પરંતુ ચોમાસાનું આગમન થઈ જવું જોઈએ, પરંતુ હજી એક બે દિવસની રાહ જોવી પડે તેવું લાગી રહ્યું છે. કોમર્સમાં પ્રવેશના મુદ્દે જ વિરાટ રેલી યોજાય છે, જેમાં સત્તાધીશોને અડતાલીસ કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. ગઈકાલનો જે માહોલ જોઈએ તો વિદ્યાર્થીઓ જે છે તે લડી લેવાના મૂડમાં છે, તેઓ આંદોલનના મૂડમાં છે. કારણ એનું એ છે કે Vadodara શહેરના જે સ્થાનિક વિદ્યાર્થીઓ છે તેઓને એડમિશન મળે તેવી એક ઉગ્ર માંગ કરવામાં આવી રહી છે. વીસીના હઠાગ્રહના કારણે પ્રવેશ આંદોલન વધારે ભડકે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. પાવાગઢમાં હટાવાયેલી તમામ ઓગણીસ જૈન મૂર્તિઓ પુનઃસ્થાપિત કરવામાં આવી છે. એક વર્ષમાં મેગીના છસો કરોડ પેકેટનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. કિટકેટના ચાર પોઈન્ટ બે અબજ નંગનું વેચાણ જેવા નવા સ્પર્ધકોની ભારે સ્પર્ધાનો સામનો કરવો પડી રહ્યો છે. હવે આઠ ટીમો વચ્ચે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીતવા માટેનો જંગ. નોકરી ન્યાય માંગી રહેલા ઉમેદવારોને દોડાવીને માર્યા, મહિલાઓને ઢસેડી છે. ટેટ ટાટના પ્રદર્શનકારીઓ સામે સરકારનું ગુનેગાર જેવું વર્તન સામે આવ્યું છે. ટેટ ટાટના ઉમેદવાર છે તે લોકો કોઈ બહુ મોટા આતંકવાદીઓ નથી. યુનિવર્સિટીમાં એડમિશન અને ગણેશોત્સવના ફતવા મુદ્દે ભાજપ કોંગ્રેસમાં રોષ. Vadodara મ્યુનિસિપલની સમગ્ર સભામાં આ એક હાદસો કહેવાય. મહારાજ ફિલ્મના વિરોધમાં પૂર્વ વિસ્તારમાં ટુ વ્હીલર રેલી. વૈષ્ણવ સંપ્રદાયના લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. પંચમહાલ પોલીસે દિલ્હી એનટીએ પાસેથી મહત્વના પુરાવા મેળવ્યા છે. કોર્પોરેટરે જ કહ્યું કે પાણીમાં દુર્ગંધ હોવાથી હું જગ વેચાતા મંગાવું છું. વોર્ડ નંબર એકમાં કોંગ્રેસના કોર્પોરેટરનું એક નિવેદન સામે આવ્યું છે. બકરાવાડી વિસ્તારમાં પીળા રંગનું પીવાનું પાણી મળતા રોગચાળાનો ભય. હવે ચોમાસું આવી રહ્યું છે, પાણી ગંદુ આવે તો રોગચાળાની ભીતિ સૌને સતાવી રહી છે. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. આઠ દિવસથી દક્ષિણ Gujarat માં રોકાયેલા ચોમાસાથી રાજ્યમાં એકોતેર ટકા વરસાદની ઘટ છે. મેઘરાજા આવવાના એંધાણ છે, પરંતુ ક્યારે આવશે અનેક પ્રશ્નાર્થો વચ્ચે લોકો કાગડોળે રાહ જોઈ રહ્યા છે. Gujarat માં વ્યક્તિગત ઇન્કમ ટેક્સ ચૂકવનારની સંખ્યા એક કરોડને પાર. પાવાગઢમાં ખંડિત થયેલી જૈન તીર્થકારોની પ્રતિમા દિગંબર સમાજનો હોવાનો દાવો. જૈન સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. ચાણસદમાં રૂપિયા સો કરોડની સરકારની જમીન પર દબાણ કરવામાં આવ્યું છે. એસીબીમાં ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. પ્રિયંકા વાયનાડથી ચૂંટણી ઇનિંગ્સ શરૂ કરવા સજ્જ છે.
મોદી સ્કૂલમાં આગને લઈને છાત્રોનો જીવ તાળવે ચોંટ્યો છે. આવાગમનના એક જ દરવાજા દરવાજાથી અફરાતફરી મચી ગઈ છે. જામનગરની શાળામાં ઇલેક્ટ્રોનિક પેનલમાં આગની ઘટના સામે આવી છે. સોની વેપારીના પુત્રે ઘરમાંથી ચાલીસ કિલો વજનની તિજોરી ચોરી કરી છે. હવે તો તિજોરીઓ પણ ચોરી કરવામાં આવી રહી છે. વિધાનસભાના પૂર્વ અધ્યક્ષના જન્મદિવસે સેવાકીય કાર્યો કરવામાં આવશે. દંતેશ્વરમાં મિત્રે મિત્રનું વોરંટ રદ ન કરાવતા ચપ્પુ વડે હુમલો કરવામાં આવ્યો છે. એડમિશન માટે છ વર્ષની વય મર્યાદા. રાજ્યની પંદર હજાર સ્કૂલના ધોરણ એકમાં એક પણ નવો પ્રવેશ નહીં. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. ઉત્તર પૂર્વી ભારતમાં તીવ્ર હીટવેવ, વીજળીની માર્ગ રેકોર્ડ સ્તરે છે. મિત્રો, ચોમાસાની કાગડોળે રાહ જોવામાં આવી રહી છે, તેને લઈને હીટવેવનો લોકો ભોગ બની રહ્યા છે. બાઇડનની નવી યોજના હેઠળ પાંચ લાખ ઇમિગ્રન્ટને અમેરિકાના નાગરિકતા મળશે, ગ્રીન કાર્ડ કહેવાય. ફાઇટર ફોર એમએસયુ યોદ્ધાઓનો કાળો દિવસ મનાવીને હલ્લાબોલ કરવામાં આવ્યો છે. ધ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ લડી લેવાના મૂડમાં છે, તો જે યુદ્ધના ધોરણે આંદોલન છે તે પણ યથાવત છે. Vadodara એરપોર્ટને ઉડાવી દેવાના ધમકીભર્યો મેલ મળતા જ તંત્ર એલર્ટ થઈ ગયું છે. પીએસઆઈએ ટ્રાન્સજેન્ડરને લાફો મારીને અપશબ્દો બોલતા જ ફરિયાદ નોંધવામાં આવી છે. તારાપુરમાં દોઢ વર્ષથી સ્ટ્રીટ લાઇટ બંધ. રતનપુરની પ્રાથમિક શાળામાં સારવાર કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે. અમેરિકામાં પણ ભીષણ ગરમી. શિકાગો સહિત કેટલાક શહેરોમાં રેકોર્ડ તાપમાન નોંધાયું છે. ન કેવળ ભારત પરંતુ અલગ અલગ દેશોમાં પણ ગરમી યથાવત છે. કોંગ્રેસ અધ્યક્ષ પટોલેને પગ ધોતા કાર્યકરનો વિડીયો સામે આવતા જ વિવાદ સર્જાયો છે. પતિને લાગી આવતા જ પાવાગઢ ખાતે ખીણમાં પડતું મૂકી જીવન ટૂંકાવ્યું છે. ગઈકાલે એક યુવાને ખીણમાં પોતાનું જીવન ટૂંકાવ્યું છે. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. નીટ પેપર લીક કાંડમાં પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. જુનિયર એન્જિનિયરે સિકંદર પેપર લીક કરવાનું સમગ્ર કાવતરું ઘડ્યું હતું, ત્યારે બિહારના સાત સહિત નવ ઉમેદવારોને નોટિસ પણ અપાઈ છે. તમામ સ્થાનિકોને કોંગ્રેસમાં પ્રવેશ આપી શકાશે નહીં, વીસીનું એક નિવેદન સામે આવ્યું છે. શહેરમાં સ્કૂલ વાહન ચાલકોની હડતાલનો ફિયાસ્કો, ચાલકો હડતાલમાં ન જોડાયા. શું વર્લ્ડ કપના ફોર્મેટમાં છેડછાડની આશંકા, ટીમ ઇન્ડિયા સાથે ઓસ્ટ્રેલિયાની મેચ કેમ, પ્રશ્નાર્થ પૂછવામાં આવ્યો છે.
એક પછી એક એરપોર્ટને ધમકીઓ મળી રહી છે. ફરી એકવાર Vadodara શહેરના એરપોર્ટને ધમકી મળતા જ તંત્ર અલર્ટ થઈ ગયું છે. ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને સજ્જ રીતે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સાકરદા તળાવમાં માછલી પકડવા જાળ નાખી અને મગર ફસાઈ ગયો. આ હતું લોકસત્તા જનસત્તાનું અપડેટ. એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. સિંગર અલકા યાજ્ઞિક દુર્લભ બીમારીનો શિકાર થઈ છે. કાને સંભળાવાનું બંધ થઈ ગયું છે. અલકા યાજ્ઞિકે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી અને કહ્યું કે મને બહેરાશ આવી ગઈ છે. ધ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં Vadodara ના બધા જ વિદ્યાર્થીઓને પ્રવેશ આપવા વિશેને અડતાલીસ કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે, પરંતુ વીસી ક્યાંક ને ક્યાંક પોતાની હઠ પર ઊભા થયા છે, એટલે પોતાની હઠ પકડી રાખી છે. રેણુકા સ્વામીની હત્યા કરવામાં આવી ત્યારે પવિત્ર ત્યાં હાજર હતી તેવી એક માહિતી સામે આવી છે. શાહરૂખ પોતાના નાના પુત્ર અબ્રાહમને મહાભારતની વાર્તાઓ સંભળાવા સંભળાવતો હતો. ખૂબ સારી એવી બાબત છે, ઘણા બધા વ્યક્તિઓ શીખવા જેવી છે. વારાણસીમાં પીએમ નરેન્દ્ર મોદીએ કિસાન સન્માન નિધિનો સત્તરમો હપ્તો જારી કર્યો છે. મીડિયામાં અહેવાલ પ્રસિદ્ધ થઈ જાય તો પણ કંપનીઓને મર્જર, એક્વિઝિશન્સ કે ઓપન ઓફર મોંઘી નહીં પડે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ચુમ્માળીસ રિચાર્જ બોરવેલનું લોકાર્પણ કર્યું છે. સંવેદનશીલ મુખ્યમંત્રી. યુવા પેઢીને શુદ્ધ અને ઓર્ગેનિક કરવા શાકભાજી મળી રહે તે માટે પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. આ જરૂરી વસ્તુ છે, કારણ કે ક્યાંક ને ક્યાંક હવે કેમિકલવાળી શાકભાજી છે તે મળતા જ લોકોમાં રોગોનો એક ભીતિ સતાઈ રહી છે. ક્યાંક બિન સિઝનની અનેક વસ્તુઓ પણ જોવા મળતી હોય છે. માર્ગ અકસ્માતમાં એક વર્ષની બાળકી સહિત બે વ્યક્તિના મૃત્યુ નિપજ્યા છે. પાદરા મુવાલ ખાતે અકસ્માત થવા પામ્યો હતો. વિઝાની લાલચે ત્રણ પોઈન્ટ ઓગણએંસી કરોડની ઠગાઈના કેસમાં જામીન ના મંજૂર, ના જ મંજૂર થવી જોઈએ. મહારાજ મૂવી અને એને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે અને તમામ વૈષ્ણવો મેદાનમાં ઉતર્યા છે. Vadodara સહિત દેશના ચાલીસ એરપોર્ટમાં વિસ્ફોટ થશે તેવો મેલ આવતા હાઈ એલર્ટ, અનેક જગ્યાએ તપાસ હાથ ધરવામાં આવી રહ્યું છે. હવે એક નજર કરીશું Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપર પર. કિસાન સન્માન નિધિ વિશ્વની સૌથી મોટી સીધી લાભ ટ્રાન્સફર યોજના છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીનું એક નિવેદન સામે આવ્યું છે. જો પ્રિયંકા વાયનાડથી જીતશે તો પરિવારના ત્રણ સભ્યો સંસદમાં રહેશે, આવી એક માહિતી સામે આવી છે.
Gujarat હાઈકોર્ટને મોટો ઝાટકો આપ્યો છે. મહારાજ ફિલ્મ પર સ્ટે યથાવત છે. મહારાજ ફિલ્મને લઈને હાલ અત્યારે વૈષ્ણવો વિરોધ કરી રહ્યા છે, મેદાને ઉતર્યા છે. બિન હથિયારી એકતાળીસ પોલીસ ઇન્સ્પેક્ટરની આંતરિક બદલી થવા પામી છે. શક્તિસિંહ ગોહિલે ખાલી પડેલી જગ્યાઓ પર તાત્કાલિક કાયમી શિક્ષકોની ભરતી કરવા માંગ કરી છે. આ માંગ શક્તિસિંહ ગોહિલ દ્વારા કરવામાં આવી રહી છે. હાલમાં રાજકોટ અને સુરતમાં પ્રીસ્કૂલ શાળાઓના સીલ ખોલી દેવાય છે, તો અમદાવાદમાં સીલ ખોલવાના નિયમ અલગ કેમ? આ પ્રશ્નાર્થ અત્યારે કરવામાં આવી રહ્યો છે. ક્રૂડ ઓઇલની ચોરી કરવામાં આવી છે અને આ ચોરી અંતર્ગત બે જેટલા કુખ્યાત આરોપીઓ ઝડપાયા છે. આર્મીની રિસર્ચ એન્ડ રેફરલ હોસ્પિટલે અત્યાધુનિક સ્કિન બેંક સુવિધા શરૂ કરી છે. ખેરાલુના મહેકૂબપુરામાં ગટર લાઇન ચોકઅપ થતાં ગંદા પાણી રોડ પર જોવા મળ્યા છે. સ્થાનિકોમાં રોગચાળાનો ભય યથાવત છે. શહેરના નવ બગીચા અને આ નવ બગીચાઓમાં ત્રીસ લાખના ખર્ચે નવા સાધનો અને મરામત કરવામાં આવશે. દાહોદમાં નકલી એનએ પ્રકરણમાં જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ભારે વિરોધ કરવામાં આવ્યો છે.